નમસ્કાર મિત્રો, ગોપાલ ઇટાલિયાની ચેતવણી, ચૂંટણીમાં કોણે કોણે કરી દલાલી? શું ભારતીય જનતા પાર્ટી તરફ, કિરીટ પટેલ તરફ કેટલાય મોટા ચૂંટણી અધિકારીઓ ઝૂકેલા હતા, તેની તરફ કામગીરી કરતા હતા? આ તમામ બાબતે વાત કરવી છે આપણા આજના વિડીયોમાં. વાત કઈ તેવી છે કે વિસાવદર પેટા ચૂંટણીની તારીખ જાહેર થઈ અને ત્રણેય પક્ષના ઉમેદવારો જાહેર થયા, ત્યારબાદ સૌથી મોટો સવાલ એ હતો કે સામ દામ દંડ ભેદ આમ આદમી પાર્ટી કઈ રીતે રોકી શકશે? વાત એ હતી કે આ તમામ પ્રકારની પ્રવૃત્તિ ગોપાલ ઈટાલિયા સામે કરવામાં તો આવશે જ. ચૂંટણી અધિકારી પર, ચૂંટણી પ્રક્રિયા પર લોકોને વિશ્વાસ હતો, પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ એક પછી એક સમાચાર આવતા ગયા અને આ તમામ સમાચાર ચૂંટણી પ્રક્રિયા, આચારસંહિતાની સામે સવાલ ઊભા કરતા હતા કે ભાઈ આચારસંહિતાનું, ચૂંટણી પ્રક્રિયાનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, કેમ કોઈ બોલતું નથી? વાત તો એ પણ છે કે બોગસ મત નાખવામાં આવ્યા તેવી પણ ફરિયાદ ઉઠી, પ્રિસાઇડિંગ ઓફિસરને લાફો પણ ખાવો પડ્યો, એમણે બોગસ મતદાન થતું અટકાવ્યું. આ તમામ સમાચારો આવ્યા. મતદાન પૂર્ણ થયું, ગોપાલ ઈટાલિયા લોકોનો આભાર માનવા ગયા અને આ વચ્ચે તેમણે અધિકારીઓ, જે મોટા મોટા અધિકારીઓ છે તેમનો ઉધડો લીધો, તેમને રીતસરની ચેતવણી આપી અને ત્યાં સુધી કહી દીધું કે સમય આવશે ત્યારે એવું કરીને બતાવીશ જેથી બીજી વખત ચાળા ન કરે. તમે પહેલા પૂરો વિડીયો સાંભળો કે તેમણે શું કહ્યું, ત્યારબાદ વધુ વાત કરીએ.
વાત દુઃખ લગાડે એવી છે કે સમાજે, જનતાએ, લોકોએ, ખેડૂતોએ, બધી જ જ્ઞાતિના બધા જ આગેવાનોએ, કોઈએ જાહેરમાં, કોઈએ અંદરખાને બહુ પ્રેમ આપ્યો, પણ જેની જવાબદારી આ ચૂંટણી સીધી રીતે થાય એવી કરવાની જેની ડ્યુટી હતી એ માણસે ભાજપની દલાલી કરવા સિવાય કાંઈ નહીં. સરકારી તંત્રમાં બેઠેલા પોલીસના કેટલાક અધિકારીઓએ કિરીટ પટેલના પાલતુ માણસો હોય એવી રીતનું વર્તન કર્યું. ચૂંટણી શાખાના કેટલાક અધિકારીઓએ સાવ કિરીટ પટેલના ખોળે બેહારેલો પહેલા ખોળાનો છોકરો હોય એવું વર્તન કર્યું. મેં અનેક અધિકારીને મોઢે મોઢ કીધું કે ભાઈ સાહેબ, અધિકારી છો, તમારી ડ્યુટી ભારતના સંવિધાનનું રક્ષણ કરવાની, ભારતના લોકતંત્રનું રક્ષણ કરવાની અને આ આમ જનતાની વેદના સાંભળવાની ડ્યુટી છે, પણ તમે કિરીટ પટેલની દલાલી કરશો, ભાજપની દલાલી કરશો. મેં કેટલા અધિકારીને મોઢે કીધું કે સમય અને સરકાર બદલાશે ને તે દિવસે મજા નહીં આવે, તે દિવસે પછી બહુ આકરું પડશે. આપણે જે કાંઈ કામ કરો એ મર્યાદામાં કરો. પણ એક દુઃખની અને એક સુખની, ખુશીની બે વાત છે કે મોટા મોટા જેટલા અધિકારીઓ હતા એ કિરીટ પટેલની દલાલી કરતા હતા. ખુલ્લે આમ એને મજા આવતી હતી, જાણે દલાલ હોવું બહુ ગર્વની બાબત હોય એવું વર્તન કરતા હતા. મેં કેટલાયને મોઢે આમ હાથ કરીને કહી દીધું કે શરમ કરો, શરમ દલાલી કરવા. તો હી હી વેખલીની જેમ દાંત કાઢતા. એક હદે બેશરમ અમુક અધિકારી બની ગયા હતા કે જાણે કિરીટ પટેલ એને ભારત રત્ન અપાઈ દેવાનો. પણ એવા ચાર પાંચ જ મોટા મોટા મેન મેન જે હોય એ જ આટલા બેશરમ હતા. પણ નીચે જેમ ઉતરતા જાઓ, જેમ નાનો અધિકારી, જેમ નાનો કર્મચારી, એના હૃદય રામ બેઠો તો એના હૃદયમાં જનતા બેઠી હતી ને એવું સારું કામ કર્યું, એવું સારું કામ કર્યું કે એના તો વખાણ કરવા શબ્દો ખૂટી પડશે. બૂથની અંદર બેઠેલા તમામ સરકારી માણસોએ ખૂબ નિષ્ઠાથી, દેશભક્તિથી કામ કર્યું છે. એક બે વ્યક્તિને બાદ કરતા એ તમામ બૂથમાં જેટલા અધિકારીઓ હતા, કેમ કે મેં અનેક ગામમાં મુલાકાત લીધી, આપણી ટીમે મુલાકાત લીધી, લગભગ અધિકારીઓ ભગવાન માથે રાખીને ન્યાય નીતિ અને નિષ્ઠાથી બૂથમાં બેઠા હતા. એ વાતનો હું પોતે સાક્ષી છું ને બૂથની અંદર બેઠેલા સૌ અધિકારીનો હું બે હાથ જોડીને આભાર માનું છું. પણ જેને દલાલી કરી કિરીટ પટેલની, કેટલાક પોલીસના અધિકારીઓ અને કેટલાક ચૂંટણી શાખાના અધિકારીઓ એ મારી નજરમાં છે. આ જાજુ બોલવું નથી, ક્યારેક કરીને બતાવીને તેથી બીજા માનશે કે આના શાળા ન કરાય. આવી દલાલીમાં હું મજા આવે છે ભાઈ? મેં કેટલાય અધિકારીને કીધું કે સાહેબ, ગોપાલ ઈટાલિયા દેશમાં બિલકુલ મહત્વનો માણસ નથી. આ દેશમાં મહત્વનું છે ભારતનું બંધારણ, એના માટે તમારે કામ કરવાનું છે. ગોપાલ ઈટાલિયા માટે કામ ન કરતા જિંદગીભર. સંવિધાન માટે કામ કરો, દેશના લોકતંત્ર માટે કામ કરો. આ કિરીટના ગુંડાતંત્રના સપોર્ટમાં ન રહ્યો. પણ એને ખબર નહીં કિરીટે કઈ શીશી હુંગારી છે, નકરી એની જ મજા આવતી. પણ કાંઈ વાંધો નહીં, હું કાંઈ એવો નિર્બળ કે નબળો માણસ નથી. હું ફાઈટર માણસ છું, લડાયક માણસ છું, સૈનિક છું, હું લડીશ.
આપે સાંભળ્યું કે ગોપાલ ઈટાલિયા શું બોલ્યા. તમે જુઓ કે સામાન્ય રીતે ચૂંટણી પ્રક્રિયામાં આ પ્રકારે સમાચાર સામે આવતા રહેતા હોય છે, પરંતુ ગોપાલ ઈટાલિયા મતદાન પૂરું થયા બાદ આ વાત કરી રહ્યા છે અને એ પણ કહી રહ્યા છે કે નાના નાના જે અધિકારીઓ, જે ત્યાં કામ કરતા સરકારી કર્મચારીઓ હતા, તેમણે ખૂબ જ સારું કામ કર્યું, તેમણે લોકશાહીનો બચાવ કર્યો અને ચૂંટણી પ્રક્રિયા જે પ્રકારે થવી જોઈએ તે મુજબ જ તેમણે કામ કર્યું, તેમને સો સલામ. પણ વાત એ છે કે તેમની ઉપર જે અધિકારીઓ હતા, પોલીસ ખાતું હતું, તે કિરીટ પટેલ અને ભારતીય જનતા પાર્ટી તરફ કામ કરી રહ્યું હતું. વાત એ છે કે ગોપાલ ઈટાલિયા જીતે છે, હારે છે એ પછીની વાત છે, પણ ગોપાલ ઇટાલિયાએ આ પ્રકારની ચેતવણી આપી છે, જેનો સીધો અર્થ એવો થાય છે કે વિસાવદરમાં હજુ પણ આવનાર સમયમાં પડિયા પાથરિયા રહેશે, હજુ પણ આવનાર સમયમાં સતત ત્યાં કામ કરતા રહેશે, ડેરા તંબુ યથાવત રહેશે. બસ વાત એ જ છે કે જો સત્તા પલટાઈ એટલે કે ગોપાલ ઈટાલિયા જીતીને આવે છે તો પછી તમારે કાં તો સીધું થઈ જવું પડશે અથવા તો તમે જે અમારી વિરુદ્ધમાં કામ કર્યું છે તેનું પરિણામ ભોગવવું પડશે. આપનું શું કહેવું છે? શું આ જ અર્થ નીકળે છે કે અન્ય વાત નીકળી રહી છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપ વિસાવદરથી છો, આપે કોઈ એવા દ્રશ્યો જોયા છે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કે ક્યાં, કઈ જગ્યાએ, કયા સમયે બોગસ મતદાન થયું, એવી કોઈ માહિતી આપની પાસે હોય તો પણ કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક, શેર કરજો. ધન્યવાદ.